Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
હવે હું તમને એક બહુ મહત્વની માહિતી આપવા જઈ રહ્યો છું. ભારતીય માર્કેટ્સમાં અને ગ્લોબલ માર્કેટ્સમાં જે પેનિક અને એક ચિંતાનો માહોલ છે તેનું કારણ શું હોઈ શકે તેની આપણે વાત કરવાના છીએ અને તે છે ટ્રેડ વોર. ટ્રમ્પ દ્વારા જે ટ્રેડ વોર શરૂ કરવામાં આવી છે તેની મોટી ઇમ્પેક્ટ આવતી જોવા મળી રહી છે. તો આપણને સૌથી પહેલાં સમજવા મળશે કે ટ્રમ્પનું જે આ ટેરિફ વોર છે તેમાં એશિયા સૌથી વધુ અસર જોશે. તો એશિયામાં કોને કોને અસર પહોંચી શકે? જેટલા પણ ઇમર્જિંગ એશિયન કન્ટ્રીઝ છે તેમાં સૌથી વધુ અસર જે છે તે આ બધા જ એશિયન દેશોને થઈ શકે છે. કયા કયા દેશો છે? જેમાં ભારત છે, જેમાં ભારતને યુએસથી જેટલા પણ ઇમ્પોર્ટ છે તેના પર 9.5% ટેરિફ ભારતમાં લાગે છે. એટલે ભારતમાં જેટલી પણ પ્રોડક્ટ યુએસથી આવે છે આપણે 9.5% ટેરિફ લગાવીએ છીએ અને યુએસ છે તે ભારતથી ત્યાં જતી પ્રોડક્ટ પર 3% ટેરિફ લગાવે છે. બેલેન્સ નથી અને એટલા માટે જ ટ્રમ્પ જે છે તે ગિન્નાયેલા છે. તેઓ કહી રહ્યા છે કે તમે 9.5% લગાવો છો અને અમે 3% લગાવીએ છીએ, એટલા માટે તેઓએ ધમકી આપી છે. જુઓ થાઈલેન્ડમાં યુએસથી જેટલું પણ ઇમ્પોર્ટ થાય છે 6.2% ટેરિફ લાગે છે, પણ યુએસમાં થાઈલેન્ડની જેટલી પ્રોડક્ટ્સ એક્સપોર્ટ થાય છે, એટલે કે ત્યાં ઇમ્પોર્ટ થાય છે, તેના પર માત્ર 0.9% ટેરિફ છે. મતલબ કે અમેરિકા બીજા બધા દેશો પર એટલો મોટો ટેરિફ લગાવતું જ નહોતું અને એટલા માટે જ ટ્રમ્પ જે છે તે હવે પોલિટિક્સ કરી રહ્યા છે. નેક્સ્ટ તમે જુઓ તો તે છે અહીંયાથી ચીન. ચીનમાં યુએસથી જેટલું પણ ઇમ્પોર્ટ થાય છે તેના પર 7.1% ટેરિફ લાગે છે, પણ યુએસમાં ચીનથી જે કંઈ પણ ઇમ્પોર્ટ થાય છે તેના પર 2.9%. મતલબ કે અમેરિકા ચીનથી જેટલી પ્રોડક્ટ્સ પોતાના દેશમાં મગાવે છે માત્ર 2.9% ટેક્સ લાગે છે. એટલા માટે થઈને આ બહુ જ મહત્વની વસ્તુ તમારે ધ્યાન પર રાખવાની છે. હવે તમે એ સમજો કે આ બધા જ દેશો બાદ હવે શું થઈ શકે? કોરિયા, સિંગાપોર આ બે દેશ એવા છે કે જેમને અસર લગભગ નહીં થાય, કારણ કે એમને છે એફટીએ યુએસ સાથે. એફટીએ એટલે શું બતાવો? એફટીએ એટલે કે free trade agreement. Free trade અગ્રીમેન્ટના ભાગ સ્વરૂપે અત્યારે એવું લાગી રહ્યું છે કે કોરિયા અને સિંગાપોર આ બંનેને બહુ નુકસાન નહીં થાય, કારણ કે તેમના એફટીએ છે. તો એફટીએ આવવાને કારણે તમને શું જોવા મળી શકે? તો એફટીએ આવતા જે દેશો છે તેમને ટેરિફથી રક્ષણ મળે છે અને એટલા માટે આ પરિસ્થિતિ. હવે દર્શક મિત્રો, જો આ પ્રકારે તમને એશિયામાં દેશો છે કે જેમને અસર પહોંચશે તેવું સમજવા મળ્યું, તો હવે એ સમજો કે કયા કયા સેક્ટર્સ છે તેને અસર પહોંચી શકે. તો ખેતી એટલે કે એગ્રીકલ્ચર, રાજકારણમાં આ જે છે તે ખૂબ જ સેન્સિટિવ મુદ્દો છે એગ્રીકલ્ચર, અને એટલા માટે ટેરિફ ઘટાડવા અહીંયા મુશ્કેલ છે, કારણ કે બે બાજુ બંને દેશોમાં તેની ઇમ્પોર્ટ બહુ જ મોટું ડિપેન્ડન્સી ધરાવતી હોય. ટ્રાન્સપોર્ટેશન સેક્ટર છે, ઓટો પાર્ટ્સ, જ્યાં વાતચીતથી કોઈ નિવેડો આવી શકે. આ એવું છે કે જેમાં ભારત બહુ મોટું એક્સપોર્ટ કરે છે ટ્રાન્સપોર્ટેશનમાં, ઓટો પાર્ટ્સ છે, આ તે બધાની અંદર. અને નેક્સ્ટ સેક્ટર છે તમારા માટે તે છે ટેક્સટાઇલ, કેમિકલ અને ફૂટવેર.
ભારત અને ચીન અમેરિકાથી જેટલા પણ ફૂટવેર, ટેક્સટાઇલ, કેમિકલ્સ મગાવે છે તેના પર બહુ હેવી ટેરિફ લગાવે છે. એટલે આ એક એવું સેક્ટર છે કે જેમાં પ્રોબ્લેમ્સ થવાના છે. નેક્સ્ટ, હવે સેક્ટર્સની તો વાત કરી, દેશોની વાત કરીએ. ભારતને શું અસર પડવાની છે? અમેરિકા ભારતનું સૌથી મોટું એક્સપોર્ટ માર્કેટ છે. આપણે જે એક્સપોર્ટ કરીએ છીએ ટોટલ, તેમાંથી 17% જેટલું જે છે તે અમેરિકા જાય છે. કુલ એક્સપોર્ટ આપણા છે 17 નહીં, માફ કરશો, 12% આપણું ટોટલ એક્સપોર્ટ માત્ર અમેરિકામાં જાય છે. સૌથી મોટું માર્કેટ છે આપણું, આપણે એક્સપોર્ટ કરીએ છીએ. જીડીપીના 2.2% અમેરિકામાં એક્સપોર્ટ થાય છે. બહુ મોટી વાત કહેવાય. એટલે જો અમેરિકામાં આપણી પ્રોડક્ટ જતી હોય એને ટેરિફ લાગે, કેટલું મોટું નુકસાન થાય વિચાર કરો. મશીનરી છે, રત્ન એટલે કે જેમ્સ જે પ્રેશિયસ સ્ટોન્સ કહેવાય છે, ટેક્સટાઇલ, ઓટો, કેમિકલ, આ બધા જ સેક્ટરને નેગેટિવ અસર થઈ શકે. એટલા માટે આ મોટી વાત છે, આપણા ઉપર કોઈ જો ટેરિફ લાગે છે તો. નેક્સ્ટ આપણે લઈને આવો, જે મશીનરીને એની તો વાત કરીએ આપણે અહીંથી ખાસ. હવે અમેરિકાથી જો આપણે કોઈ પણ ડિફેન્સ અને એનર્જી એટલે કે ક્રૂડ બેઝિકલી ઇમ્પોર્ટ વધારી દઈએ તો ફાયદો થઈ શકે. અમેરિકા એવું કહે છે કે ભાઈ, તમે ટેરિફ લગાવી રહ્યા છો અને ઇમ્પોર્ટ પણ નથી કરતા, તો આનું સોલ્યુશન શું? આનું સોલ્યુશન એ જ છે કે તમે ટેરિફ જે છે તેને ખાસ હટાવવું હોય તો આવી રીતે અમેરિકાથી ઇમ્પોર્ટ વધારી દો. હવે શું થઈ શકે? સેક્ટર પ્રમાણે ટ્રમ્પ હજુ પણ, તમને યાદ છે કે મેટલમાં અત્યારે ફિલહાલ એમણે શરૂઆત કરી છે, દેશ પ્રમાણે શરૂઆત કરી છે, તો આવી રીતે સેક્ટર પ્રમાણે ટ્રમ્પ હજુ પણ કોઈ ટેરિફ જે છે તે લગાવી શકે છે. હવે બીજું શું થઈ શકે તે પણ ખાસ જુઓ તમે. નેક્સ્ટ જે છે તે તમારે સમજવાની વાત એ કે એશિયન દેશો છે તે વાતચીત માટે અત્યારે દોટ લગાવી રહ્યા છે. તમને ખ્યાલ છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ઓલરેડી જે છે તે ત્યાં છે, ખાસ અમેરિકામાં. નેક્સ્ટ સ્લાઇડ લઈને આવો. પ્રધાનમંત્રી છે ઓલરેડી અમેરિકાના પ્રવાસે છે અને તેઓ પણ વાતચીત કરવા માટે જઈ રહ્યા છે કે આપણા પર કોઈ એક્સ્ટ્રા ટેરિફ ના લાગે. આવી સ્થિતિમાં જે ફ્રી ટ્રેડ અગ્રીમેન્ટની વાત છે તે તો દૂર રહી, જે ઓલરેડી ટ્રેડ થઈ રહ્યા છે તે પણ ખૂબ જ મહત્વનું. તો પ્રધાનમંત્રી જ્યારે ત્યાં છે અમેરિકામાં, શક્ય છે કે આ સપ્તાહે મિની ટ્રેડ ડીલ કોઈ જાહેર થઈ શકે. જો આવું કંઈ થાય છે તો એ ખૂબ જ મહત્વનું ગણાશે અને આપણા માર્કેટ્સ પણ કદાચ એટલા માટે જ રિએક્ટ કરી રહ્યા છે, કેમ કે ટ્રમ્પ સાહેબ આ વખતે ગિન્નાયેલા છે, તેમનો મૂડ બહુ જ ખરાબ છે. હવે આવો કે જે સેક્ટર્સની વાત કરી તે બધાને લઈને સંક્ષેપ શું થાય? ભારત, ચીન અને થાઈલેન્ડ ત્રણ દેશો છે કે જે ટ્રમ્પ સાહેબ ટેરિફ, ટેરિફ, ટેરિફ કહી રહ્યા છે, તેમાં સૌથી વધુ આ ત્રણ દેશો છે કે જેમને અસર પહોંચવાની છે: ભારત, ચીન અને થાઈલેન્ડ. સેક્ટર્સની વાત ફરી એકવાર તમને કરી દઉં, કયા કયા સેક્ટરને અસર પહોંચશે. હા, કોરિયા અને સિંગાપોર આ બંને અત્યારે એફટીએથી બચી રહ્યા છે, પણ બહુ જલ્દી તે પણ એફટીએમાંથી જો ટ્રમ્પ સાહેબ કહે છે કે અમે બહાર નીકળીએ છીએ તો તેમને અસર પહોંચશે. સેક્ટર ખેતી, ટ્રાન્સપોર્ટ, ટેક્સટાઇલ, કેમિકલ.
ચાર સેક્ટર છે કે જેમને સૌથી વધુ નેગેટિવ અસર પહોંચવાની છે અને એટલા માટે આ તમારા આખા જે ખાસ અમારી રજૂઆત છે તેનું સ્પેશિયલ કન્ક્લુઝન જે છે તે આ નીકળે છે. એશિયન દેશો અત્યારે શું કરી શકે? તેઓ અમેરિકાથી જેટલું પણ ઇમ્પોર્ટ થાય છે તેને વધારી શકે અને ટેરિફથી બચવાનો પ્રયત્ન કરી શકે. બસ આ એક જ સ્ટેપ તેમની પાસે અત્યારે છે. કોઈ પણ દેશમાં જે અમેરિકાથી આ કહી શકાય કે આયાત કરવામાં આવે છે વસ્તુઓ, તેને વધારવામાં આવી શકે છે.